અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સે ભારતની મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદી સાથે દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા કરી. ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સનો ભારતનો પ્રવાસ એ એક મહત્વપૂર્ણ રાજદ્રષ્ટિ વિનિમય છે. આ મુલાકાત દરમિયાન તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે અનેક દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા કરશે. આ ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધોને મજબૂતી આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે, જે લાંબા સમયથી રક્ષા, વાણિજ્ય અને ટેકનોલોજીમાં ભાગીદારો રહ્યા છે. મુલાકાત દરમિયાન ચર્ચા કરવાના મુખ્ય મુદ્દાઓમાં વ્યાપાર, રક્ષા સહયોગ, પર્યાવરણીય ફેરફાર અને વૈશ્વિક સુરક્ષા જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રો સામેલ હોઈ શકે છે. બંને દેશો વચ્ચે આર્થિક સંબંધોને મજબૂત બનાવવા માટે પણ આ સમયગાળો મહત્વપૂર્ણ છે. ખાસ કરીને નવી ટેકનોલોજી અને સ્વચ્છ ઉર્જા પહેલોમાં વધુ સહયોગ માટેના અવસરો પર ચર્ચા કરવામાં આવશે. દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા ઉપરાંત ઉપરાષ્ટ્રપતિ વેન્સ ભારત અને અમેરિકા વચ્ચે લોકોથી લોકો જોડાણને મજબૂતી આપવા માટે અવસરો શોધતા હશે. આમાં શિક્ષણ વિનિમય અને સહયોગી સંશોધન કાર્યક્રમોને વિસ્તૃત કરવાનો માર્ગદર્શક વિચાર પણ સામેલ હોઈ શકે છે. આ મુલાકાત એ બંને દેશોના શાંતિપૂર્ણ અને સમૃદ્ધ ઇન્ડો પેસિફિક ક્ષેત્ર માટેની સંયુક્ત દ્રષ્ટિ આગળ વધારવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આશા છે કે આ ચર્ચાઓ ભૂ વિશેષ સહકાર માટેના નવા કરારો માટે પાટો ઊભો કરશે, જે રણનીતિક ભાગીદારીને મજબૂતી આપે અને પરસ્પર વૃદ્ધિને પ્રોત્સાહિત કરશે.
अमेरिका के उपराष्ट्रपति भारत आ रहे हैं, इसके बारे में हम लोगों ने आपको जानकारी दी। उनकी यात्रा इक्कीस से चौबीस तारीख चौबीस अप्रैल तक है। उस यात्रा के दरमियान उनकी मुलाकात भारत के प्रधानमंत्री से होगी। उस दौरान जो बातचीत होगी उसमें जितने मुद्दे हैं भारत और अमेरिका के बीच द्विपक्षीय मुद्दे हैं, उन पर बातचीत होगी।